ઉપલેટામાં અસામાજિક તત્વોનો આતંક. ઉપલેટાના ડુમિયાણી ગામે ઉત્તરાયણ પર્વની વહેલી સવારે કોઈ અજાણ્યા અસામાજિક તત્વોએ કરી તોડફોડ. ડુમિયાણી ગામમાં અલગ અલગ વિસ્તારના અલગ અલગ શેરીઓમાં આવેલા પાણીના નિકાસની પાઇપલાઇનો, નળની લાઈનો, બેસવા માટે બાકડા, મોટરસાયકલ તેમજ ગ્રામ્ય પંચાયત બેથી ત્રણ જેટલા કેમેરાને નુકસાન પહોંચાડ્યું છે. અત્યાર સુધીમાં પ્રથમ વખત બનેલ આવા કૃત્યને લઈને ગ્રામ્ય પંચાયત સદસ્ય સહિત સમગ્ર ગ્રામજનોમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો છે. ગ્રામજનોની માંગ છે કે વહેલી તકે આ સામાજિક તત્વોને પકડી કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે. ડુમિયાણી ગ્રામ્ય સદસ્ય દ્વારા ઉપલેટા પોલીસને જાણ કરતા પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી. ગ્રામ્ય પંચાયતના કેમેરા બંધ હાલતમાં હોય તેમજ બેંક ઓફ બરોડાનો કેમેરો ચાલુ હોય, પરંતુ આજે મકર સંક્રાંતિની જાહેર રજાઓના કારણે આવતીકાલે સીસી ફૂટેજ મેળવ્યા બાદ સાચી હકીકત બહાર આવશે.
મારું નામ દીપકભાઈ કમાભાઈ ચૌહાણ, ગામ ડુમિયાણી અને ડુમિયાણી ગામના રહેવાસી છું. આજે વહેલી સવારે તહેવાર નિમિત્તે વહેલા સવારે અમે ઉઠીને બજારમાં આવેલા ત્યારે અમને જાણવા મળેલું કે ગામની અલગ અલગ શેરી અને અલગ અલગ વિસ્તારની અંદર અમુક ઘરના પાણીના નિકાસના પાઇપલાઇનો, કોઈના પાણીના નળો, કોઈની બહાર પડેલા પાણીની ટાંકીઓ, પછી એક બે મોટરસાઇકલોમાં કોઈ પણ આવારા તત્વોએ અને અસામાજિક તત્વોએ નુકસાન કરેલ છે. તથા ડુમિયાણી ગ્રામ પંચાયત દ્વારા ફિટિંગ કરેલા જે સીસીટીવી કેમેરા છે મહોલ્લા વાઇઝ, તે હાલ તો બંધ હાલતમાં હતા, છતાં પણ જે સીસીટીવી કેમેરાઓમાં લાકડીઓ મારી અને નીચે પાડી દીધેલા છે. એટલે આ જે કોઈ પણ બિન અસામાજિક અસામાજિક તત્વો તત્વોએ આવું જે ગામને નુકસાની તરફ લઈ જવાનું જે કૃત્ય કરેલું છે, એ લોકોને વહેલી તકે જેમને પકડી અને એમની સામે કાયદેસરની કાર્યવાહી કરે એવી સમગ્ર ડુમિયાણી ગામ લોકોની માંગ છે.
મારું નામ મનોજભાઈ સોજીભાઈ સોલાત્રા. હું ડુમિયાણી ગ્રામ પંચાયતમાં સભ્ય તરીકે ફરજ બજાવું છું અને આજે ચૌદ તારીખની વહેલી સવારે રાતના ગામમાં ઘણી તોડફોડ કરેલી છે. સીસી કેમેરા, બાકડા, પાણીની પાઇપલાઇન અને એવું અસમાજ તત્વોએ તોડફોડ કરેલી છે. સીસી કેમેરા પંચાયતના હતા તે પણ તોડી નાખેલા છે. આગળ ડુમિયાણી ગ્રામ બેંક ઓફ બરોડાની સીસી કેમેરા છે, પણ આજે રજા હોવાથી એમાં કાંઈ જાણવા મળેલ નથી. તો કાલે સીસી કેમેરાની ફૂટેજ જોઈ અને આગળ સખતમાં સખત
શું તોડફોડ કરવામાં આવી છે? કયા કયા પ્રકાર?
ડુમિયાણી ગામમાં પાણીની પાઇપલાઇનો, પછી બાકડા, મોટરસાયકલમાં તોડફોડ કરેલી છે. કેમેરા, સીસી કેમેરા, પંચાયતના કેમેરા તોડેલા છે.
એમાં લોકોને શું માંગ છે?
અમારી માંગ છે કે આની તપાસ, સંપૂર્ણ તપાસ કરી અને કડકમાં કડક પગલાં ભરે એવી ગ્રામજનોની માંગ છે.